ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસને કારણે બાળકોના ટપોટપ મોત થઈ રહ્યા છે. ગઈકાલના આંકડા અનુસાર અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ 15 બાળકો ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ હેઠળ મોતને ભેટ્યા છે, જ્યારે અન્ય બાળકોના સેમ્પલ પૂના ખાતેની લેબમાં મોકલવામાં આવ્યા છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરાના શંકાસ્પદ 6 કેસ નોંધાયા છે, જેમાં 2 બાળકોના મોત થયા છે.
સિવિલના તંત્ર પાસે એટલી વ્યવસ્થા છે કે ગમે તેટલા દર્દી પણ બહારથી અહીંયા શિફ્ટ કરવામાં આવે તો આપણે એને પહોંચી વળીએ એવું માનવબળ અને એવું કહીશું કે અનુભવી માનવબળ બાળકોના વિભાગમાં અવેલેબલ છે.
એક દહેગામનો બાળક અને એક મહેસાણાથી આવેલો બાળક જે મૃત્યુ પામ્યો હતો અને હાલમાં 3 દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, જેમાંથી એક દર્દી વેન્ટિલેટર ઉપર છે અને તેની સ્થિતિ થોડી ગંભીર હોય તેવી પણ જાણકારી મળી છે.
બીજી તરફ રાજકોટમાં પણ આના શંકાસ્પદ 5 કેસ નોંધાયા હતા, જેમાં પાંચેય બાળકોના મોત થયા છે.
કે રાજકોટમાં સામે આવેલા બંને કેસો અતિ ગંભીર હાલતમાં સામે આવ્યા હતા અને આ કેસોના રિપોર્ટ આવે તે પહેલાં જ બંને દર્દીઓના મોત નીપજ્યા છે, જેને પગલે સિવિલ હોસ્પિટલનું તંત્ર એલર્ટ થઈ ગયું છે અને એમસીએચ બિલ્ડિંગમાં આ માટે ખાસ બેડ તેમજ ડોક્ટર સહિતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
વડોદરાની સ્થિતિ જણાવતા ડોક્ટર ઓમ પ્રકાશ શુક્લાએ કહ્યું,
3 પેશન્ટ એક્સપાયર્ડ થયા છે અને 2 પેશન્ટ હાલ આઈસીયુમાં સારવાર લઈ રહ્યા છે અને 2 પેશન્ટ સાજા થઈને વોર્ડમાં અત્યારે શિફ્ટ કર્યું છે. મોટાભાગની આ પેશન્ટની ઉંમર જે છે 1થી 6 વર્ષની છે.
આમ હાલમાં સતત વધી રહેલા કેસને લઈને વાલીઓમાં ફફડાટ ફેલાયો છે, તો બીજી તરફ તંત્ર માટે પણ ચાંદીપુરા ચિંતાનો વિષય બન્યો છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.